નમસ્કાર પ્રિય ભક્તો, આજે અમે તમારી સાથે એવું એક રહસ્ય શેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં ધન અને સુખ સમૃદ્ધિની વરસાદ કરી શકે છે. અમે વાત કરી રહ્યા છીએ ધનતેરસ અને દિવાળીના દિવસે 1 રૂપિયાના સિક્કાના મહત્વની. આ વર્ષે 2025માં ધનતેરસ 18 ઓક્ટોબર શનિવારે અને દિવાળી 20 ઓક્ટોબરે ઉજવાશે. આ બંને દિવસો ખૂબ જ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે. તે પહેલા તું અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો. આવી માહિતી આજ સુધી મળતી રહેશે. દોસ્તો, ધનતેરસનો દિવસ ખાસ કરીને ધન સંપત્તિ પ્રાપ્તિ માટે અત્યંત મહત્વપૂર્ણ દિવસ હોય છે. આ દિવસે જો તમે 1 રૂપિયાના સામાન્ય સિક્કાનો યોગ્ય રીતે ઉપયોગ કરો તો આ માતા લક્ષ્મીનું આશીર્વાદ પ્રાપ્ત કરવાનું સૌથી અસરકારક અને સૌથી સરળ ઉપાય છે. અમારા પ્રાચીન શાસ્ત્રોમાં પણ તેનો ઉલ્લેખ મળે છે કે ધનતેરસના દિવસે આ 1 રૂપિયાનો સિક્કો તમારા ઘરમાં ધન સંપત્તિ અને સમૃદ્ધિની વૃદ્ધિ કરી શકે છે. પરંતુ પ્રશ્ન આ છે કે એક સામાન્ય 1 રૂપિયાનો સિક્કો આટલો પ્રભાવશાળી કેવી રીતે બની શકે છે? તેનો જવાબ અમારી પરંપરાઓ અને વિશ્વાસમાં છુપાયેલો છે. માનવામાં આવે છે કે જ્યારે આ સિક્કાને સાચા મનથી પૂજા કરવામાં આવે છે અને તેને ધનતેરસના દિવસે તમારા પૂજા સ્થળ પર રાખવામાં આવે છે, તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ વિડીયોમાં અમે તમને વિગતવાર જણાવીશું કે તમે આ 1 રૂપિયાના સિક્કાનો કેવી રીતે ઉપયોગ કરી શકો છો અને માતા લક્ષ્મીનું આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. આ સરળ પરંતુ અસરકારક ઉપાયથી તમે તમારા જીવનમાં ધનની વરસાદ લાવી શકો છો અને દરેક પ્રકારની આર્થિક અડચણોમાંથી મુક્તિ પામી શકો છો. તો અમારી સાથે જોડાયેલા રહો અને તે ખાસ રીત જાણો જે તમારા જીવનમાં ધન સંપત્તિની કમીને હંમેશા માટે દૂર કરી શકે છે. ધનતેરસથી લઈને દિવાળી દરમિયાન માતા લક્ષ્મીજી પૃથ્વી પર વાસ કરવા આવે છે. આ દરમિયાન જો તમે અમારા વિડીયોમાં જણાવેલા 1 રૂપિયાના સિક્કાના તે ઉપાયને કરી લો, જે તમને અમે તરત જ જણાવવા જઈ રહ્યા છીએ, તો વિશ્વાસ રાખો દોસ્તો, તમને ન માત્ર તમારા જીવનના આર્થિક કષ્ટોમાંથી મુક્તિ મળશે, પરંતુ તમારા જીવનમાં ધન ચારેય દિશાઓમાંથી ખેંચીને આવી જશે. આટલું ધન આવશે જેની તમારી કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે અહીં તમને સાક્ષાત માતા લક્ષ્મીજીનું વરદાન અને આશીર્વાદ મળશે. દોસ્તો, કહેવામાં આવે છે કે આ ધનતેરસ અથવા દિવાળી દરમિયાન કરાયેલા ઉપાય ક્યારેય ખાલી નથી જતા, કારણ કે આ પર 150 વર્ષ પછી આવા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેમાં તમે જે પણ ઉપાય કરશો તેનું પલટીને તમને હજારો ગણું લાભ મળશે.
દોસ્તો, તમે જોયું પણ હશે કે જ્યારે તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્ય થાય છે, તહેવારની પૂજા પાઠ થાય છે, તો તેની પૂજા પાઠની શરૂઆત 1 રૂપિયાના સિક્કાથી કરવામાં આવે છે. અને તમને ખબર નથી તો જણાવીએ કે માતા લક્ષ્મીજી માટે કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવે તો તેમની પૂજા પાઠ 1 રૂપિયાના સિક્કાથી જ શરૂ કરવામાં આવે છે. માતા લક્ષ્મીજીની પૂજા 1 રૂપિયાના સિક્કા વિના પૂર્ણ નથી માનવામાં આવતી. આ કારણે 1 રૂપિયાના સિક્કાનું અમારા હિન્દુ ધર્મમાં ખૂબ જ વધુ ધાર્મિક મહત્વ જણાવવામાં આવ્યું છે. અને જો તમે ધનતેરસ અથવા દિવાળીની રાતે 1 રૂપિયાના સિક્કાના તે ગુપ્ત ઉપાયને કરી લો, જેના વિશે અમારા ધર્મગ્રંથોમાં વર્ણન છે, તો ન માત્ર દોસ્તો તમને તમારા જીવનની ગરીબી, પરેશાની અને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે, પરંતુ તમે જોશો કે તમારા જીવનમાં ધનની વરસાદ કેવી રીતે થશે અને ધન તમારા જીવનમાં ચારેય દિશાઓમાંથી ખેંચીને આવી જશે.
દોસ્તો, અમે તમને વિડીયોની શરૂઆતમાં જ જણાવી ચૂક્યા છીએ કે આ ચંદ્રગ્રહણ પર કુલ 21 પ્રકારના શુભ યોગો બની રહ્યા છે, એટલે કે આ દરમિયાન કરાયેલા ઉપાય તમને પલટીને હજારો ગણો લાભ આપશે. દોસ્તો, જ્યારે ચંદ્રગ્રહણ લાગે છે તો ગ્રહોના સેનાપતિ મંગળ, શનિ, સૂર્ય, રાહુ આખા એકબીજા સામે થાય છે. કહેવામાં આવે છે કે આ દરમિયાન તમે જે પણ ઉપાય કરો છો તેનું તમને પલટીના હજારો ગણો લાભ મળે છે. અને તમે આ વાત જોઈ પણ હશે દોસ્તો, જેટલા પણ તાંત્રિકો હોય છે તેઓ આખા વર્ષમાં માત્ર ધનતેરસ અથવા દિવાળીનો ઇંતજાર કરે છે. કહેવામાં આવે છે કે ધનતેરસ અથવા દિવાળી દરમિયાન તાંત્રિકો જે હોય છે તેઓ તેમની પૂજાપાઠ તરત જ શરૂ કરી દે છે, કારણ કે તેમને ખબર હોય છે કે આ દરમિયાનની પૂજા ક્યારેય ખાલી નથી જતી. એક વાતનું ધ્યાન રાખશો દોસ્તો, આ દુનિયામાં જેટલા પણ અમીર લોકો હોય છે તેઓ આવી જ અમીર નથી બન્યા. તેમને પણ ધનતેરસ અથવા દિવાળી, પૂર્ણિમા, એકાદશી જેવા પવિત્ર દિવસો પર કંઈક ન કંઈક ઉપાય કરે છે, જેના પછી તેમને તે ઉપાયનો લાભ આખા જીવનકાળ વળતો રહે છે. અને દોસ્તો, જો તમને પણ 1 રૂપિયાના સિક્કાના તે ગુપ્ત ઉપાયને કરી લીધા તો વિશ્વાસ રાખો, તમને અમીર બનવામાં કોઈ રોકી શકશે નહીં. ધનતેરસ અથવા દિવાળીની રાતે જ્યારે તમે આ ઉપાયને કરો છો તો તેનું પોતાનામાં એક વિશેષ અને ખાસ મહત્વ થઈ જાય છે. અને અમે તમને રૂપિયાના સિક્કાના તે ગુપ્ત ઉપાયને જણાવવા જઈ રહ્યા છીએ, જો તમે સાચા મુહૂર્ત પર કરી લીધા તો દોસ્તો, દિવાળીમાં જ તમારા જીવનને બદલવામાં કોઈ રોકી શકશે નહીં. તમને તમારા ભાગ્યનો તે રીતે સાથ મળશે જેના પછી તમે તમારા જીવનમાં જે કાર્યને પણ શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. તમે તમારા જીવનકાળમાં ખૂબ જ સફળ થશો, ખૂબ જ ઉન્નતિ કરશો, ખૂબ જ આગળ વધશો, કારણ કે અહીં તમને સાક્ષાત ન માત્ર માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળશે પરંતુ ચંદ્રદેવજીનો આશીર્વાદ પણ મળશે. તો તમારા ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. આ કારણે દોસ્તો, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મીજીનું વરદાન તમારા અને તમારા પરિવાર પર સદાય રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરો, ખૂબ જ આગળ વધો અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વરસાદ થાય, તો દોસ્તો, આ વિડીયોને સંપૂર્ણ સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં તરત જ લખી દો, જય માતા લક્ષ્મીજી કી.
અને એક કામ કરશો કે કમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ મૂકી દો, જેથી ધનતેરસ અથવા દિવાળીની રાતે કોઈ પણ એવો ઉપાય થશે જે તમે કરીને લાભ પામી શકો, તે દોસ્તો અમે તમારી જ રાશિ અનુસાર જણાવીશું. તો તરત જ જાઓ, વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં તમારી રાશિ મૂકવું ભૂલશો નહીં. તો દોસ્તો, તમને જણાવીએ કે ધનતેરસ અથવા દિવાળી દોસ્તો, સાચા મુહૂર્ત પર કરાયેલો આ ઉપાય તમારા જીવનને બદલીને મૂકી દેશે, તમારા જીવનના દુઃખને નાશ કરી દેશે, તમારા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી દેશે અને તમે તમારા જીવનમાં ખૂબ જ આગળ વધશો. આ કારણે દોસ્તો, દરેક ઉપાયને ક્યાંક લખી લો. લખવા સાથે એક વસ્તુ કરશો કે જે તમે ઉપાય વિશે લખી રહ્યા છો તેની મુહૂર્ત પણ લઈ લો કે કયા મુહૂર્ત પર કયો ઉપાય કરવો છે. કારણ કે કહેવામાં આવે છે દોસ્તો, અમારા ધર્મશાસ્ત્રોમાં જો તમે કોઈ તાંત્રિક પાસેથી, પંડિત પાસેથી, જ્યોતિષી પાસેથી પૂજાપાઠ કરાવો છો તો તેનો લાભ તમને મળે છે તે થોડો રૂક રૂક કરીને મળે છે. પરંતુ ધનતેરસ અથવા અમાવસ્યા, એકાદશી, પૂર્ણિમા થઈ ગયા, આ દરમિયાન જો તમે આપમેળે કોઈ પૂજાપાઠ કરી દો અને તે પૂજાને સિદ્ધ કરી દો અથવા કોઈ પણ તમે ઉપાય કરો તો તેનો લાભ તમને તે જ દિવસે અને તરત જ મળી જાય છે. આ કારણે દોસ્તો, આ મોકાને જવા દો નહીં. અમે તમને જણાવી ચૂક્યા છીએ કે આ પર 150 વર્ષ પછી આવા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેમાં કરાયેલી પૂજા સાધના ક્રિયા ખાલી જઈ જ નથી શકતી. અને દોસ્તો, રૂપિયાનો સિક્કો તો મોટી સરળતાથી મળી જાય છે, માત્ર તેનો ઉપયોગ કેવી રીતે કરવો છે તે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. તો ચાલો દોસ્તો, તમને એક માહિતી અમે જણાવીએ અને દરેક ઉપાય વિશે સાચી રીતે સમજાવીએ. પરંતુ વિડીયોમાં આગળ વધવા પહેલાં ફરીથી તમારી પાસેથી વિનમ્ર વિનંતી કરવા માગું છું દોસ્તો, વિડીયોને લાઇક કરવું ભૂલશો નહીં. જો સૌથી પહેલો ઉપાય છે રાહુ કેતુના દુષ્પ્રભાવને ખતમ કરવાનો મહા ઉપાય. દોસ્ત, એક વાતનું ધ્યાન રાખશો કે જ્યારે પણ કોઈ માનવના રાહુ કેતુ ખરાબ થઈ જાય છે તો તે માનવના જીવનમાં તેનો ખૂબ જ ભયંકર દુષ્પ્રભાવ તેને જોવા મળે છે. ન માત્ર તે માનવના જીવનની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે, પરંતુ રાહુ કેતુ ખરાબ થયા પછી તે માનવ જે નિર્ણય લે છે તેમાંથી માત્ર તેને જ નુકસાન પહોંચે છે. તો આ માટે એક મહા ઉપાય જણાવવામાં આવ્યો છે, જે ધનતેરસ અને પૂર્ણિમાની રાતે તમે કરી શકો છો અને તેનું તમને પલટીને ખૂબ જ લાભ મળશે કે રાહુ કેતુ તમારા સંપૂર્ણ સારા થઈ જશે. હવે તમારે શું કરવું છે? જેમ કહ્યું છે કે 20 ઓક્ટોબર 2025ના રોજ સૂતકકાળ શરૂ થઈ જશે દિવાળીનું. હવે તમારે તમારા ઘરના પૂજા ઘર પર આવવું છે. નાવા ધોવા પછી એક લાલ કપડું રાખો. લાલ કપડા પર એક મુઠ્ઠી લવંગ લો. એક મુઠ્ઠી લવંગ પછી એવો 1 રૂપિયાનો જે કટાપીટા ન હોય, થોડો ચીકણો સિક્કો હોય તેને રાખી દો. બસ આટલું તમારે કરવું છે અને ત્યાંથી તમારે હટી જવું છે. આગલા દિવસે તમારે શું કરવું છે કે આગલા દિવસે દોસ્તો, તમારે તે લવિંગ અને રૂપિયાના સિક્કાને ઉઠાવતા પહેલાં એક દીવો પ્રગટાવી દો જ્યાં તમારે તેને રાખ્યું છે. દીવા પછી તમારે આને એક પોટલી બનાવી લેવી છે અને આ રૂપિયાના સિક્કા અને એક મુઠ્ઠી લવંગને લઈને કોઈ પણ મંદિરમાં દાન કરી દેવું છે. માત્ર આટલો ઉપાય તમારે આ ધનતેરસના બીજા દિવસે કરવો છે, મતલબ 20 ઓક્ટોબરે કરવો છે અને દિવાળીવાળા દિવસે લવંગ અને સિક્કો ઘરના પૂજા ઘર પર રાખી દેવું છે.
માત્ર આટલો ઉપાય તમે કરી લો અને ઉપાય કર્યા પછી તમે જોશો કે તમારા રાહુ કેતુની જે દ્રષ્ટિ હશે તે કેવી રીતે સારી થઈ જશે અને તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે.
ઉપાય છે ધન પ્રાપ્તિનો મહા ઉપાય. દોસ્તો, આ એક એવો ઉપાય છે જે ક્યારેય ખાલી જઈ જ નથી શકતો. તો આ ઉપાય કેવી રીતે કરવો છે, ખૂબ ધ્યાનથી સાંભળો. તમારે આ ઉપાય કરવો છે જેમ સૂર્યાસ્ત થઈ જાય, મતલબ 5:30 વાગ્યા પછી. 5:30 વાગ્યા પછી તમારે એક પિત્તળની કટોરી લેવી છે. ધ્યાન રાખશો દોસ્તો, પિત્તળની કટોરી છાણીને તમે કોઈ બીજી કટોરી લઈ શકતા નથી. એક પિત્તળની કટોરી લો, તેમાં 101 રૂપિયાનું એક ગંગાજળ આવે છે, તે પાણીને ભરી દો. તે પાણીમાં 1 રૂપિયો નાખી દો. હવે આ કટોરીને ઘરની એવી છતની જગ્યાએ રાખી દો જ્યાં પર ચંદ્રમાની રોશની આવે. અમાવસ્યાની આખી રોશની આ પર પડવી જોઈએ. અમાવસ્યાની રાત પછી, મતલબ 21 ઓક્ટોબરે આ જ કટોરીને ઉઠાવીને લાવો. 1 રૂપિયાનો સિક્કો જે તમે તેમાં નાખ્યો હતો તેને સારી રીતે ધોવી દો ફરીથી અને તેને કોઈ પણ લાલ કપડામાં લપેટીને મોલી ધાગા વડે બાંધી દો. અને આજ જે તમે જે પોટલી બનાવી છે તેને તમારી તિજોરીની દક્ષિણ દિશામાં રાખી દો. તમે જોશો કે તમારા જીવનની આર્થિક સ્થિતિ કેવી રીતે સારી થઈ જશે, કારણ કે અહીં તમને માતા લક્ષ્મીજીનું વરદાન મળશે, જેના પછી તમારા જીવનમાં ધન ચાર દિશાઓમાંથી ખેંચીને આવશે અને જે તમારી પાસે ધન આવશે તેમાં વૃદ્ધિ પણ થશે. આ ઉપાયને કરવો ભૂલશો નહીં દોસ્તો, આ ઉપાય તમારા જીવનના ભાગ્યને બદલીને મૂકી શકે છે. ત્રીજો ઉપાય છે બંધ પડેલા વ્યવસાયને ચલાવવાનો મહા ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારો બંધ પડેલો વ્યવસાય ચલી પડે, તમે ઈચ્છો છો કે તમારો વ્યવસાય દોડવા લાગે, તો આ ઉપાય કરી લો જે તમને અમે જણાવી રહ્યા છીએ. 20 ઓક્ટોબરે દિવાળીનું સૂતક કાળ શરૂ થઈ જશે. તમારે કોઈ પૂજાઘર જવું છે. પૂજાઘર જઈને પછી તમારે કેટલાક મોલી ધાગાવાળા બંડલ ખરીદી લાવવા છે. 6થી મોલી ધાગાનો બંડલ તે ખરીદી લાવો અને તેને લાવ્યા પછી તમારા ઘરના પૂજાઘર પર રાખી દો. માત્ર આટલું તમારે કરવું છે. અને જ્યારે તમે પૂજાઘર પર રાખશો તો પૂજાઘર પર રાખતા પહેલાં એક દીપક પ્રગટાવી દો. હવે તમારે ત્યાં પર રૂપિયાનો સિક્કો રાખી દેવો છે અને આ જ બંડલને ઉઠાવીને તમારે આગલા દિવસે કોઈ પણ મંદિર પર જઈને દાન કરી દેવું છે. રૂપિયાનો સિક્કો અને આ બંડલ દાન કરી દેવું છે. અને વિશ્વાસ રાખો દોસ્તો, આ ઉપાય કર્યા પછી તમારો બંધ પડેલો વ્યવસાય ચલી પડશે. વ્યવસાય આટલી ઝડપથી ચાલશે જેની તમારી કલ્પના પણ નહીં કરી હોય. ચોથો ઉપાય છે ઈચ્છા પૂર્તિનો મહા ઉપાય. ઈચ્છો છો કે તમારી ઈચ્છા પૂરી થઈ જાય તો દોસ્તો, આ ઉપાય કરી લો જે તમને અમે જણાવવા જઈ રહ્યા છીએ. જુઓ, ઈચ્છા પૂર્તિ માટે અમારે કોની પાસે જવું પડે છે? તે જવું પડે છે અમારે ભગવાન બજરંગબલીની શરણમાં, કારણ કે ભગવાન બજરંગબલીનું આશીર્વાદ અમને મળી જાય તો આવી અમારી કોઈ કામના નથી જે પૂરી ન થાય.
તો અમાવસ્યા રાત છે તે 20 ઓક્ટોબરે લાગી રહી છે, તો સૂતક કાળમાં તમે લોકો ગોળ ખરીદીને લઈ આવો, 500 ગ્રામ ગોળ લઈ આવો, જે ખૂબ જ સરળતાથી 20ના મળી જશે. ગોળ 500 ગ્રામ ખરીદી લાવો અને કોઈ પણ લાલ પોટલીમાં આપો. ગોળને અને લાલ પોટલીમાં રાખ્યા પછી રૂપિયાનો સિક્કો રાખી દો અને આને તમારા ઘરના પૂજા ઘર પર રાખી દો. હવે તમારે શું કરવું છે? 21 ઓક્ટોબરે આ જ પોટલીને ઉઠાવીને કોઈ પણ બજરંગબલીના મંદિરમાં દાન કરી દેવું છે. આ જે ઉપાય જો તમે કરી લીધા તો વિશ્વાસ રાખો દોસ્તો, આ ઉપાય કર્યા પછી તમારી જે પણ ઈચ્છા હશે તે તમે બજરંગબલીજી સમક્ષ કહો અને બજરંગબલીજીના આશીર્વાદથી તમારી ઈચ્છા અવશ્ય જ પૂરી થઈ જશે. તો દોસ્તો, આવી જ પ્રકારની અને પણ સારી સારી માહિતી મેળવવા માટે અમારા આ ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં અને વિડીયોને આગળ શેર કરવો. દોસ્તો, તમારા એક શેર કોઈના જીવનમાં મુસ્કાન લાવી શકે છે.
ધનતેરસ 2025ના અન્ય શુભ ઉપાય, ધન સમૃદ્ધિ માટે સરળ ટોટકા. નમસ્કાર દોસ્તો, ધનતેરસ 18 ઓક્ટોબર 2025નો પવિત્ર પર્વ આવી ગયો છે, જે ધન દૌલત અને આરોગ્યની પ્રાપ્તિ માટે વિશેષ મહત્વ ધરાવે છે. અગાઉના ઉપાયોમાં અમે 1 રૂપિયાના સિક્કા સાથે જોડાયેલા ટોટકા જણાવ્યા હતા, પરંતુ આજે અમે તમને કેટલાક અન્ય અચૂક ઉપાય જણાવી રહ્યા છીએ, જે અમારા શાસ્ત્રો અને જ્યોતિષીય પરંપરા ઉપર આધારિત છે. આ ઉપાયો માતા લક્ષ્મીની કૃપા વરસાવવા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદરૂપ છે. તેને સાચા મનથી કરો તો વર્ષભર ધનની કમી ન રહે. ચાલો આ સરળ પરંતુ અસરકારક ઉપાયો જાણીએ. 1. 13 દીપક અને 13 કોડીઓનો ચમત્કારી ઉપાય, ધન લાભ માટે. ધનતેરસની સાંજ સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર અથવા પૂજા સ્થળ પર 13 દીપક પ્રગટાવો. તેની પાસે 13 સફેદ કોડીઓ રાખો અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. આડી રાત પછી આ કોડીઓને ઘરના કોઈ ખૂણામાં ખોદીને દબાવી દો અથવા કોઈ મંદિરમાં દાન કરી દો. લાભ: આ ઉપાય અચાનક ધન પ્રાપ્તિના યોગો બનાવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. 2. હળદર ચોખાનો પેસ્ટ, મુખ્ય દ્વાર પર ઓમ ચિહ્ન, સકારાત્મક ઊર્જા માટે. ધનતેરસના દિવસે સવારે હળદર અને ચોખાને પીસીને એક પીળો પેસ્ટ તૈયાર કરો. તેનાથી ઘરના મુખ્ય દ્વાર પર ઓમનું પ્રતીક બનાવો. પૂજા પછી આ ચિહ્નને સ્પર્શ કરો અને માતા લક્ષ્મી પાસેથી આશીર્વાદ માંગો. લાભ: આ માતા લક્ષ્મીના સ્વાગતનું સંકેત છે, જે ઘરમાં શાંતિ, સકારાત્મક ઊર્જા અને ધનવૃદ્ધિ લાવે છે. 3. પીળી કોડી ઘર લાવો, તિજોરી ક્યારેય ખાલી ન થાય. ધનતેરસના શુભ મુહૂર્તમાં બજારમાંથી એક પીળી કોડી ખરીદીને તેને લાલ કપડામાં લપેટીને તિજોરી અથવા પૂજા સ્થળ પર રાખો. રોજ તેને સ્પર્શ કરો અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીભ્યો નમઃ મંત્રનો જાપ કરો. આથી ધનની અપાર વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. 4. કિન્નરોને દાન, ગરીબી દૂર કરવાનું ટોટકો. ધનતેરસના દિવસે જો કોઈ કિન્નર ઘરે આવે તો તેમને ખાંડ, દૂધ અથવા કેટલાક રૂપિયા દાન કરો. જો ના આવે તો કોઈ કિન્નર સમુદાયને દાન આપો. દાન આપતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. લાભ: આ ઉપાય ગરીબી અને આર્થિક અડચણોને દૂર કરે છે તથા જીવનમાં તરક્કીના દ્વાર ખુલે છે. 5. યમરાજની પૂજા, 14 દીપક પ્રગટાવો, મૃત્યુ ભય અને આરોગ્ય માટે.
ધનતેરસની રાતે દક્ષિણ દિશા તરફ મુખ કરીને 14 દીપક પ્રગટાવો યમરાજના સન્માનમાં. દરેક દીપક પાસે એક ચોખાનો દાણો રાખો. પૂજા પછી દીપકને બુઝાવશો નહીં, તે આપમેળે બુઝવા દો. લાભ: આ આરોગ્ય રક્ષા અને પારિવારિક સુખ માટે અચૂક છે, સાથે જ ધનહાનિમાંથી બચાવે છે. દોસ્તો, આ ઉપાયો ધનતેરસથી દિવાળી સુધી, એટલે કે 18થી 21 ઓક્ટોબર સુધી કરી શકાય છે. યાદ રાખો, શુભ મુહૂર્તનું ધ્યાન રાખો. ધનતેરસનો અભિજીત મુહૂર્ત સવારે 11:45થી બપોરે 12:30 સુધી રહેશે અને અપનાવીને તમે તમારા જીવનમાં ધનવર્ષાનો આનંદ લો. જો કોઈ વિશિષ્ટ રાશિ અનુસાર ઉપાય જોઈએ તો કમેન્ટમાં જણાવો. જય માતા લક્ષ્મી.